મિત્રો, Dwarkesh welding work YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે મોરપગાનો ડેમો બળદમાં કરીએ છીએ. જોવો તો આ મોરપગા છે એ બળદમાં હાંકીએ છીએ. જો કેવા હાલે છે, તમે જોઈ શકો છો કે આ મોરપગા છે આખી ધૂળ ફેરવતું જાય છે ને એમાં ક્યાંય ઉપાડો આવતો નથી. તમે આડી હેઠે પૂગીને જોહો એટલે એમાં ક્યાંય ઉપાડો હોય છે નહીં. ને જોવો કેવી પાંહ કરી જાય છે. આ જો મોરપગા હાલે છે તો આપણે બેલો હાંકતા હોય તો એમાં શું થાય કે ધૂળ ન્યા ન્યા પડતી હોય છે અને અત્યારે આ મોરપગામાં એવું થાય છે કે ધૂળ ફરતી જાય છે અને ક્યાંય ઉપાડો આવતો નથી, આખી ધૂળ પલટી મારતી જાય છે. જુઓ તમે, આમાં બધું ખસતું જાય છે. પછી મોરપગા હાંકો એટલે કે ઉપાડો ન આવે, બેહે વધારે રાપ કરતાં અને બળદને પણ ફોરું લાગે. તમે જુઓ બળદ કેવા છૂટ હાલી રહ્યા છે. પછી ટ્રેક્ટરમાં પણ હાવ ફોરું લાગે, રાપ કરતાં ફોરું લાગે તો મોરપગું કારણ છે કે તેમાં ઉપાડો આવે ને ઉપાડો ના આવે એટલે તમારે ફોરું જ લાગે, ભરાય નહીં જરાય. એટલે બળદને ફોરું લાગે, ટ્રેક્ટરમાં ફોરું લાગે. આ બળદમાં પણ સક્સેસ છે અને ટ્રેક્ટરમાં પણ સક્સેસ છે. આપણે આગળના વીડિયો તમે જોયા હશે મારી ચેનલમાં કે ટ્રેક્ટરના છે અને હજી ટૂંક સમયમાં પાછા વીડિયો પણ મૂકશું ટ્રેક્ટરમાં હાલતા હોય એવા. અત્યારે આપણે બળદમાં હાલતો હોય એવો વીડિયો બનાવ્યો છે. તો કે મળશે ક્યાં? તો કે બામણાસા ઘેડ, તાલુકો કેશોદ ને જિલ્લો Junagadh, Dwarkesh welding work. Mobile number 9638021766. ફરીથી આપણે એડ્રેસ આપી દઈએ, dwarkesh welding work, બામણાસા ઘેડ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. આવી રીતના મોરપગા છે, હાલે બહુ સારા છે અને હાવ કડક કાંકરાવાળી જમીનમાં પણ હાલે છે. જુઓ તમે જોઈ શકો આના કાંકરા ખેતરના, એમાં પણ હાલે છે અને કાપવાળી જમીનમાં પણ હાલે છે. કાંકરાવાળી જમીન છે, જુઓ તમે એના કાંકરા જુઓ મોટા મોટા છે, કેવા કાંકરા. હવે જોજો હવે હેઠે પૂગે એમાં જોજો તમે, ઉપાડો તો જરાય આવ્યો જ નથી. જો ઉપાડો જરાય નથી. જે નગર છે ને રાપમાં કેવું છે કે ઉપાડો આવી જાય ને કૂસો ચોંટી જાય છે રાપમાં, એટલે રાપ બેહે નહીં. આમાં ચોંટવાનો કંઈ પ્રશ્ન નથી રહેતો, કેમ કે ત્રિકોણી આવે એટલે વાંહેથી બધું લહરતું જાય છે અને બેહે પણ એક નંબર, હાંકવાની પણ મજા આવે છે, હાલે પણ એક નંબર. જોવો તમે.
જો આ રીતનું હાલે છે, મજા જ આવ્યા રાખવાની. લેવા માટે dwarkesh welding વર્ક, ગામ બામણાસા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. મોબાઈલ નંબર છે 9638021766. વીડિયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. આવા જ બીજા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. અને તમે જો મિત્રો કોઈ પણ ખેતી સાધનનું વેચવા ખરીદવા માગતા હોય ને તમે વીડિયો મૂકવા માગતા હોય, તમારે કોઈ પણ સાધન વેચવાનું હોય, વીડિયો મૂકવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શન નંબરમાં બોક્સમાં નંબર આપેલા, એમાં કોન્ટેક કરો.